ગાંધીધામમાં ડોક્ટર સી જે હાઈસ્કૂલમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ શિક્ષકની આબેહૂબ ભૂમિકા નિભાવી હતી. ખાસ કરીને શાળાના આચાર્ય અને શિક્ષકો આ શિક્ષક દિવસની ઉજવણીમાં જોડાયા હતા અને જે શિક્ષકો જે વિદ્યાર્થીઓ શિક્ષકો બન્યા હતા તેને માર્ગદર્શન આપવામાં આવ્યું.
આજરોજ ગાંધીધામની ડોક્ટર સી જી ગિદવાણી હાઈસ્કૂલમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી. શાળામાં આજના દિવસની જે શિક્ષકોની અછત હતી તેની પૂર્તિ આજે સાહીઠ વિદ્યાર્થીઓએ શિક્ષક બનીને કરી હતી. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનને યાદ કરીને શિક્ષક દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. મુખ્ય અતિથિ ડૉક્ટર કુંદનકુમાર ગ્વાલાણી, સોશિયલ સર્વિસ સર્કલ પ્રમુખ, અતિથિ વિશેષ રહ્યા હતા. આ ઉપરાંત ઓકેશકુમાર ખત્રી, પૂર્વ પ્રિન્સિપાલ, સી કે ચૌધરી, પૂર્વ ઇન્ચાર્જ પ્રિન્સિપાલ, જાયન્ટ ઇફકો શૈલી U D seven director doctor Sunita Devnani, giant IFFCO શૈલી પ્રમુખ અને મીડિયા રિપોર્ટર ભારતી માખીજાણી, ગાંધીધામ એ ડિવિઝન પીઆઈ એમડી ચૌધરી તથા એ ડિવિઝનના હેતલબહેન, પ્રકાશકુમાર, એસપીસીના અધિકારી ઓમપ્રકાશ ગીરી, ઓલ ઇન્ડિયા ડ્રાઈવર એસોસિએશનના પ્રમુખ ડૉક્ટર સીમા તથા મારુતિ મોટર્સના અધિકારી અને બીએમ મોટર્સના અધિકારી તથા પ્રતાપ ખટવાણી સીએ, ચેતન સીએ, દર્શના સુનિલ તથા શાળાના શિક્ષિકા બહેનો અને શિક્ષક સીજી ચૌધરી તથા અન્ય સ્ટાફમાં હરેશભાઈ, મુકેશભાઈ, વિક્રમભાઈ, દક્ષભાઈ, મહેશભાઈ તથા અન્ય આવેલા મહેમાનો હાજર રહ્યા હતા. શાળાના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ભરતભાઈ બચવાણીએ તમામ ગુરુજનો અને મહેમાનોનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમની સમાપ્તિ કરી હતી.
Okesh Kumar Bhagwandas Khatri, retired principal of Doctor C J High School. આજ રોજ ગિદવાણી સ્કૂલમાં ટીચર્સ ડેની ઉપલક્ષમાં એક કાર્યક્રમ યોજાયો, જેમાં પચાસ જેવા વિદ્યાર્થીઓએ ટીચર્સ બનીને પોતાનો કાર્યક્રમ કર્યો. અ, એમાં બહુ મજાની વાત એ છે કે વિદ્યાર્થીઓમાં જે શક્તિ હતી, જે બોલવાની શક્તિ હતી અને એનો જે લેક્ચર હતો બહુ સારો હતો અને એમ એનામાં જે જજ્ઞાસા હતી બહુ ગમી. મને બહુ ખુશી થઈ કે ગિદવાણી સ્કૂલ પરિવારે મને ઇન્વાઇટ કર્યો એન્ડ હું અહીં આવ્યો છું. બહુ સરસ રીતે એ કાર્યક્રમ યોજાયો અને આ કાર્યક્રમમાં ઘણા વિદ્યાર્થીઓ, ટીચર્સે ભાગ લીધો, પોતપોતાનો મંતવ્ય આપ્યો. મને બહુ ખુશી થાય છે કે આજે ભરત સર, જે અત્યારના પ્રિન્સિપલ છે, મને નિમંત્રણ આપ્યો અને હું આવ્યો. એનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હું સીએ ચેતન સોનારીવાલ, આ જ સ્કૂલમાં ભણ્યો હતો નવમાથી લઈને બારમા સુધી. પણ આ સ્કૂલે મને જે બેકગ્રાઉન્ડ હોય, બેઝ હોય, કોઈની નીડ, ભાઈ કોઈ પણ ચીજની જ્યારે આપણે કહેવાય ને કે ભાઈ એમની જે નીવ છે એ મજબૂત હોવી જોઈએ, તો એ જે નીવ બનાવવાનું જે કામ છે આ સ્કૂલે જ મારે રીતે આ સફરમાં મને પૂરું કરવાયો છે. સીએ બનાવવા માટે અને જે બધી એક્ટિવિટીમાં પાર્ટિસિપેટ કરવા માટે જેવી ઓપોર્ચ્યુનિટી આ સ્કૂલમાંથી મળી છે ત્યાં સુધી મને ક્યાંય પણ નથી મળી. ઓર હજી પણ એ ટીચર્સે અમે લોકોને યાદ કરે છે અને અમને ત્યાં બોલાડે છે. એમનો આજે ધન્યવાદ. Thank you sir. સારે મને ચેસમાં પણ ઘણો સપોર્ટ કર્યો છો. આજે હું ચેસમાં નેશનલ પ્લેયર છું એ પણ સાહેબના લીધે. Thank.
ને આ સ્કૂલમાં જે વિદ્યાર્થીઓ હમણાં અભ્યાસ કરી રહ્યા છે એને આપ આપના માધ્યમથી શું સંદેશો આપશો?
એ જ કહેશું કે ભાઈ, ક્યારે પણ કોઈ ચીજની ફેસિલિટી ના હોય અને એમ કહે છે કે ભાઈ, મારા ત્યાં ના થાય, તો એ કાંઈ નથી થતું. આપણે જે ફેસિલિટી હોય, તમારી ઈચ્છા છે કરવાની તો તમે કરી શકશો, ભલે ગમે તે તમારી પાસે અવેલેબલ ફેસિલિટી હોય, એ ફરક ના પડે. આ જે માણસ માણસ છે, જે પણ હોય, તો છ કલાક વાંચવા નથી માંગતો, બટ એ બાર કલાક ડ્યુટી કરે છે. તો આ જે ડિફરન્સ છે એ છોકરાઓને મતલબ એ જ કહું છું કે ભાઈ, તમે અત્યારે ભણશો તો આગળના સમયમાં તમે પોતે જ બીજાને નોકરી આપી શકો, આવી તમારી ક્ષમતા થઈ શકે. એટલે કે તમે તો પોતાના ઉપર વિશ્વાસ રાખો. ડઝન્ટ મેટર કે તમે કયા મીડિયમથી બિલોંગ કરો છો, તમે બધાને બીટ કરી શકશો. આવી મારી શુભકામના છે બધા છોકરાઓને. Thank you.